વંદે, જય જય શ્રી રામ. સામાજિક સંવાદ સમાજમાં આપણા સથવારા જ્ઞાતિ તથા કોળી સમાજના બે જ્ઞાતિ સમાજ ભેગા થયા છે. આપણે અહીંયા પધારેલ શ્રી આરસી મકવાણા સાહેબ તથા ગોવિંદ બાપા તથા રશ્મિનભાઈ તથા ધીરુભાઈ તથા મંચસ્થ પર પધારેલા મહાનુભાવો તથા ભાઈઓ મારા ને તથા વાલી મારી બહેનો તથા માતાઓ, આજ જ્ઞાતિ સમાજ ભેગો થયો છે ત્યારે મારી બહેનો, આપણે સાહેબે છે ને નરેન્દ્રભાઈ મોદીએ ઘણી બધી યોજનાઓ આપી છે. આપણે લોકો સુધી પહોંચાડી કે મોદી સાહેબે આપણને કેટલી બધી યોજનાઓ આપી છે કે ગરીબ કલ્યાણ યોજના તથા સગર્ભા બહેનો આયુષ્યમાન કાર્ડ, આયુષ્યમાન કાર્ડ આપણને આપ્યું છે. ત્યારે બહેનો, આપણે કેટલા ઓલા છીએ, આપણે દવામાં કે કેમાંય અને આપણે આપીએ છીએ, બોલો. અને 7 તારીખે આપણે ભરતભાઈ સુતરિયાને આપણે ઉમેદવાર છે, તેમને 7 તારીખે બહુ જંગી મતથી જીતાડી અને એક કમળનો ફૂલ આપણે નરેન્દ્રભાઈ મોદીને મોકલશું. ભારત માતા કી જય.